નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પાછલા કેટલાય વર્ષોથી, એટલે કે પચીસ વર્ષથી વધારે સમયથી વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું રાજ ચાલી રહ્યું છે. પછી એ સાંસદ હોય કે ધારાસભ્ય હોય કે મંત્રી હોય કે નગરસેવકો હોય કે મેયર હોય, આ તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાછલા ઘણા વર્ષોથી વડોદરા શહેરમાં સત્તા ભોગવી ચૂક્યા છે અને ભોગવી રહ્યા છે. ત્યારે લાગી રહ્યું છે કે અંધેરી નગરી ગંડુ રાજ ચાલી રહ્યું છે. આશ્ચર્ય અને નવાઈની વાત એ થાય છે કે પાછલા ઘણા ટર્મથી વહીવટી વોર્ડ નંબર પાંચ અને ઇલેક્શન વોર્ડ નંબર પાંચમાં ભારતીય જનતા પાર્ટીના નગરસેવકોનું રાજ અને સત્તા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે વડોદરા શહેરના જે તે વોર્ડ વિસ્તારના રોડ રસ્તાના કામ હોય કે ડિવાઈડરના કામ હોય કે સ્ટ્રીટ લાઇટના કામ હોય, આ કામો યુદ્ધના ધોરણે થઈ જાય છે. અને એ પણ કેવા રોડ સારા હોય તેમ છતાંય રોડ બનાવી દેવામાં આવે છે, ડિવાઈડર સારા હોય તો પણ નવા બનાવી દેવામાં આવે છે, સ્ટ્રીટ લાઇટના થાંભલા અને સ્ટ્રીટ લાઇટ સારી હોય તો પણ બદલી નાખવામાં આવે છે. ત્યારે પાણીગેટ દરવાજા પાસેથી આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે આવેલું બંને સાઈડના રોડનું લેવલ ડિવાઈડર સાથે સમાંતર થઈ ગયું છે. તેમ છતાં ઇલેક્શન વોર્ડ નંબર પાંચ અને વહીવટી વોર્ડ નંબર પાંચમાં આવેલ આ રસ્તા પર ન તો ડિવાઈડર બદલવામાં આવી રહ્યા છે, ન તો રોડ રસ્તાનું લેવલ સરખું કરવામાં આવી રહ્યું છે. ત્યારે વધુ એક ભ્રષ્ટાચાર સામે આવ્યું. વહીવટી વોર્ડ નંબર પાંચમાં આવેલ પાણીગેટ દરવાજાથી આયુર્વેદિક ત્રણ રસ્તાના રોડ રસ્તાના ડિવાઈડરનું રંગરોગાન કરવાનું કામ ચાલી રહ્યું છે. ત્યારે દેખાઈ રહ્યું છે અને કહેવત સાર્થક થઈ રહી છે કે અંધેરી નગરી ચોપટ રાજા, ટકેસેર ભાજી ટકેસેર ખાજા. રસ્તો અને ડિવાઈડર સમાન અંતરે છે તો રંગરોગાન કરવાની શરૂ શું છે? આ વિસ્તારમાંથી આવતી જતી પ્રજા ડિવાઈડર અને રોડ સમાંતર હોવાથી ટ્રાફિક વાહનોની અવરજવર હોવા છતાં રોડ ક્રોસ કરી રહ્યા છે. શું ભારતીય જનતા પાર્ટીના વિસ્તારના નગરસેવકો પાછલા ઘણા વર્ષોથી ડિવાઈડર રસ્તાના સમાંતર થઈ ગયેલા છે તો એને બદલમાં કેમ ધ્યાન આપતા નથી? આજે રોડ રસ્તા પરથી આ વિસ્તારના ધારાસભ્ય અને નગરસેવક તેમજ નગરસેવિકા વડોદરા મહાનગર સેવા સદનના વિકાસના કામોમાં હાજરી આપવા ઉપયોગ કરે છે, તો એમની નજર નથી પડતી કે પછી ઓરમાઈ વર્તન કરી રહ્યા છે?
ગુજરાતના દરેક શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોઈ પણ સમાચાર હોય અને જાહેરાત હોય તો અમારા વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના વોટ્સએપ નંબરનો સંપર્ક કરવો.